Botad કરદાકાંડમાં કાલે જે ખેડૂતો માટે મહાપંચાયત જે યોજવામાં આવી હતી તે બાદ તેમનો માહોલ ત્યાં ગરમાઈ ગયો હતો. તેને આમ આદમી પાર્ટી દ્વારા તેનો જબરજસ્ત વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે આમ આદમી પાર્ટીના કોઈ કેટલા બી નેતા હોય તેઓ કાળી પટ્ટી પહેરીને કાળો દિવસ મનાવી રહ્યા છે. તે મામલે Chaitar Vasava પણ મેદાને આવ્યા છે અને મોટી વાત કરી દીધી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad માર્કેટિંગ યાર્ડમાં જે કરદાને લઈ વિરોધ કરવામાં આવ્યો છે અને મહાપંચાયત યોજાઈ હતી તેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તે બાદ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. તેના જ વિરોધમાં આમ આદમી પાર્ટીના નેતાએ કાળા પટ્ટી પહેરીને આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આ દિવસને કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને Chaitar Vasava પણ ઘટના પર સરકાર પર પ્રહાર કર્યા છે. આવો સાંભળીએ Chaitar Vasava એ શું કહ્યું.
બોટાદના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત, જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ 1622 રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને 1200 1250 રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ હળદળ ગામમાં, જે બોટાદથી 3 કિલોમીટર હળદળ ગામ છે, તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા, ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. 30 વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ એને કોઈ અંગત સ્વાર્થ નથી, આખું વરસ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. 30 વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને 250 જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ APMC માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી ની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.
ખેડૂતો સાથે જે કાલે પોલીસ દ્વારા જે વ્યવહાર કરવામાં આવ્યો તો તેના કડક શબ્દોમાં Chaitar Vasava વિરોધ કરી રહ્યા છે. તેમનું માનવું છે ખેડૂતો સાથે જે કાલે થયું તે ખોટું છે. જગતનો તાત કહેવાતો ખેડૂતને તમે માર મારવામાં આવો છો તે વાત તદ્દન નિંદનીય છે. આમ આદમી પાર્ટી દ્વારા કાળી પટ્ટી પહેરીને આ દિવસને કાળો દિવસ જાહેર કરવામાં આવી રહ્યો છે અને ખૂબ મોટા પ્રમાણમાં તેનો પ્રોટેસ્ટ કરવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવ્યું છે દરેક ગુજરાતી એપીએમસીની ચેકિંગ થશે અને આંદોલન કરવામાં આવશે જો કોઈ બી વાત ખબર પડશે તો, તેવી વાત Chaitar Vasava દ્વારા કહેવામાં આવી છે. તમારું શું માનવું છે તે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.